Hello guys, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં? તો સ્વાગત છે તમારું મારા આજના નવા વ્લોગમાં. હસ્તીબેનનું લંચ ભરી દીધું છે. લંચમાં શું ભર્યું છે? બબુ પોચા, સોયા સ્ટીક ને રોટલી ગોળ.
સોયા.
હાલશે ને?
હા.
ને આજે છે હસ્તીબેન ને ગુરુવાર, એટલે ગુરુવારે યુનિફોર્મ પહેરવાનું હોય નહીં, હે ને હસ્તી? એમ ન કરાય કાનો, એમ ન કરાય દીકરા. સોયા સ્ટીક ખાવી છે, દે તો એક દે તો મોઢા. તો હસ્તીબેન ને આજ છે ગુરુવાર, એટલે યુનિફોર્મ પહેરવાનો હોય નહીં, એટલે આ ટી શર્ટ ને પેન્ટ હાલશે ને એમનું, હે ને?
માથું ઓળાવી ગયું.
હા, પાણીની બોટલ લેતે જ અમે ભરી રાખી છે. તો બસ આજનો વ્લોગ અત્યારે પોણા બારે શરૂ કરીએ છીએ. વાગી ગયા છે પોણા બાર ને હમણાં બાર વાગે હસ્તીબેન જાહે સ્કૂલે, હે ને? હા, તો બસ હાલો બન્યા રહેજો વ્લોગમાં.
જા.
ને હાલો હસ્તીબેનને મૂકી આવી ગેટે,
મમ્મી, ટીચર ટીચર કહેતા હતા કે પેપર આપવાનું છે બુધવારે. મને ટીચરે પેપર આપ્યું જ ન. બુધવારે કહેતા હતા પેપર આપવાનું.
તો આજ આપી દેશે. ને તારી હોમવર્કની નોટ છે ને સ્કૂલમાં ભૂલાઈ ગઈ છે, એટલે મેમને કહે છે કે ભૂલાઈ ગઈ હોય ને તો હોય તો લેતી આવજો, કોઈને દીધી હોય તો, બરાબર?
મમ્મી,
હા, હસ્તીબેન અમારે છે ને રોજ એકાદી વસ્તુ ભૂલીને આવે, કા પેન્સિલ ભૂલીને આવે, કા નોટ ભૂલીને આવે. ને આજે હોમવર્કની નોટ ભૂલીને આવ્યા છે, એટલે લેતી આવજો, બરાબર?
અને એક દરવાજામાં લઈ એક દરવાજો.
શું વાગ્યું? હા, હસ્તીબેન દરવાજા ગઈ ગયું, બાથરૂમનો દરવાજો નાવા ગઈ ને તો એ કા બોટ લગાવી સારું થઈ જાય.
હા, બોલે તો બે
તો હારો હાલો બન્યા રહેજો વ્લોગમાં. બેગ માથે ન બેહાય દીકરા. હારો હાલો હસ્તીબેનને મૂકી આવીએ, હે ને ગેટે.
બીજા બે દાખલા સરવાળા હતા ને, હા, તો એ લખાઈ ગયા ને સરવાળા બે બે, એટલે મને બીજા બે મને લાગ્યું કે બીજા બે પણ દાખલા હશે, એટલે લખી નાખ્યું.
તો આપણે હસ્તીને મૂકીને આવી ગયા છીએ સ્કૂલે, સોરી સ્કૂલે હું ગેટે મૂકીને આવી ગઈ છું. હજી કામ હજી બાકી છે, તારું કામ કરી નાખી, હવે બધું કરવાનું બાકી છે. હજી કપડાં મશીનમાં ફરે છે.
બાકી છે, બાકી ગયા છે સવા બાર, આમાં થઈ ગયા છે સાડા બાર, સવા બાર થયા છે, દસ મિનિટમાં આગળ છે. હાલો, કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. તો ચાલો, પોતું મારી દઈ અને કામની શરૂઆત કરી દઈ. પોતું મારી દીધું છે ઘરમાં અને એટલે થઈ ગયું છે એકદમ ક્લીન. અમારે કામ આવી જાય તો અમારે બાજુવાળાને પેલા કામ થઈ જાય, એટલે એ વસરત રાખે, પછી હું કામ કરી દઉં. હો હો, દાંત આવે છે ને ભાઈને. હો હો,
करना है तो जीवन में और विचारों में और हृदय में एक ही भाव रहना चाहिए, शिव प्राप्ति भवे। मुझे शिव कैसे मिले?
કામ થઈ જો થઈ ગયા છે ને અત્યારે હું થઈ ગઈ છું કામ કરીને ફ્રી. તો મારે કઈ બપોરે હોવાનું હોય નહીં. તો હાલો, હવે અત્યારે એક બ્લાઉઝનું કટિંગ કરવાનું છે, તો કટિંગ કરી દઈ. પેલા કરશું ઇસ્ત્રી ને પછી કરશું કટિંગ. આજે કટિંગ કરશું, એ હવે ક્યારે પૂરું થાય બ્લાઉઝ ખબર નહીં. તો હાલો, બન્યા રહેજો વ્લોગમાં. તો કાનુભાઈ જો જાગી ગયા છે ક્યારના, કટિંગ કરવાનું હતું એ જો પૂરું થયું નથી હજી. ઘરમાં હાલત જો કેવી છે.
જો કામ નહીં કરવાનું તમે? જો કાનુભાઈ જાગી ગયા છે, દૂધ પી લીધું છે, તો હવે એવું લાગશે તો ખીર બનાવી દેશું કાનુભાઈને. કાકાને ખીર ખીર ખાવી છે? ખીર ખાવી છે? ના નહીં, એમ કે બધા ભાદરવા મહિનામાં જેટલી ખીર ખાઈએ એટલું આપણા માટે સારું. હવે આપણે ખબર નહીં બહુ, પણ અમારે તો હસ્તીબેનને બહુ ભાવે છે ખીર અને કાનુભાઈને ભાવે છે. હાલ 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 હાલ, નહીં કરવું. તો હસ્તીબેનને આવવાનો સ્કૂલેથી ટાઈમ થઈ ગયો છે ને હસ્તીબેન માટે બનાવવાની છે ખીર. તો જો દૂધ ઉકળી ગયું છે ને ચોખા ધોઈને મૂકી દીધા છે. હસ્તીને બહુ ભાવે ખીર. બધા એવું કહે છે કે ભાદરવા મહિનામાં ખીર ખાઈને તો સારું. આમે હસ્તીને ખીર બહુ ભાવે છે, મેં ચાલો ખીર બનાવી દઈ. તો દૂધ ઉકળી ગયું ને હવે નાખી દેવું ચોખા. હવે હસ્તીબેન જો આવી ગયા સ્કૂલેથી, તો ખાવાનું નથી?
ના, રીંગણ બટેટા.
તો રીંગણ બટાકાનું શાક ને રોટલી ખાઈ લે. તો ખીર ખાવી છે?
હા
ખાવી છે?
હા,
હાલો ખીર બને. તને ખબર હતી ખીર બનાવી છે મમ્મીએ? નથી ખબર? જો દૂધ ઉકળી ગયું છે, હસ્તીબેન આવી ગયા સ્કૂલેથી અને શાક રોટલી ખાવી નથી, તો હા ચોખા ચડી ગયા છે.
એટલે ખીર બનાવી.
હવે નાખી દઉં ખાંડ.
ખાંડ.
એળસી નાખવી છે? હસ્તીને એળસી વાળી નહીં ભાવતી ખીર, હે ને? હા, એળસી વાળી નહીં ભાવતી. તો ખીર જો બની ગઈ છે. હસ્તીબેનને એલચીનું નાખી ગમે નહીં એટલે કાજુ બદામનો ભૂકો નાખી દઈ. મોટા ટુકડા કરીને નાખીને તોય કાઢી નાખે. હાલો ખીર થઈ ગઈ રેડી. હસ્તી હાલો ખીર બની ગઈ, બેસી જાઓ. શાક રોટલી થોડુંક તો ખાવું પડે ને બેટા, એક રોટલી તો ખીર હારે રોટલી ખા. નહીં નહીં નો હાલે, રોટલી ખાવી પડે ને. સ્કૂલમાં લંચ બોક્સ ફિનિશ કરી દીધું?
હા,
રોટલી ખાવી પડશે, નકર ખીર નહીં ખાવા દઉં.
ખાવ.
નહીં બોલ હાલ. તો ટીવી બંધ કરી દે.
ના,
હા તો રોટલી ખાય, એક રોટલી ખાવી જ પડશે ગમે એમ કે, શાક ખા કે ન ખા.
હું તો અડધી ખાઈ.
હે અડધી નહીં હાલે, આખી જ ખાવી પડશે.
હું તો અડધી.
તો ટીવી બંધ થઈ જાહે. બોલ હાલ ફટાફટ.
તો અત્યારે જમવામાં બનાવવાનું છે ચૂરમાના લાડવા અને રોટલા ને ગાંઠિયાનું શાક બનાવવાનું છે. શું છે દીકરા? તો જો ગોળ સમારી દીધો છે, એક રોટલો થઈ ગયો છે, એક રોટલો હજી બનાવવાનો બાકી છે. તો અમારે કાનું હેરાન કરવા માંડ્યા એટલે રોટલા કરી દીધા બંધ. હવે એને પપ્પા આવશે એટલે રાખશે, પછી બનાવશું. ને જો ત્રણ ભાખરી બનાવી દીધી, એનો ભૂકો કરી દીધો, આ ડ્રાય ફ્રૂટ સમારી લીધા ને ઘી ગોળની પાઈ લઈ ચૂરમાના લાડવા બનાવવાના છે. તો બસ હવે કાનુભાઈ રહેતા નથી, હેરાન કરે છે બહુ, એટલે પછી રાંધશું. હે ને દીકરા? તો બસ હવે આજનો વ્લોગ કરીશ અહીં પૂરો. તો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો કોમેન્ટ કરીને કહેજો. હા દીકા, આ આ આ હા કોમેન્ટ કરીને કહેજો. સારો લાગે તો લાઈક કરી દેજો અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બસ ફરી મળીએ નવા વ્લોગ સાથે. આવજો, જય શ્રી કૃષ્ણ.